Hello friends, welcome back to my channel Mangu Official Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. અને હું ઘરે આવી ગઈ છું ભાઈ, બહુ દિવસે, આઠ દિવસનું વેકેશન માણીને. અને માતૃવંદના જો,
મેથી
મમ્મીનું એક જ કામ છે, બધી મેથી લેવાની, ગાજર લેવાનું, આદુ લેવાનું, બધું લેવાનું અને પછી બધું સુકવવાનું, ખાવાનું નહીં, બધું સૂકવી દેવાનું.
ભણાયા.
જો અમારા ઘરમાં ઠેર ઠેર જગ્યાએ બધે બધી વસ્તુઓ સૂકવેલી જ પડી હશે છે ને, અહીંયા બધું સૂકવ્યું છે, બધું બધું સુકવ સુકવ કર્યા કરે રહીએ. ભાઈ, હું થોડું શોપિંગ માટે ગઈ હતી બહાર. આવી તો હું એક બે દિવસ થયા,
એકલી એકલી જઈ આઈ શોપિંગમાં?
એક બે દિવસ થઈ ગયા મને આએ, પણ
મને નહીં લઈ ગઈ શોપિંગમાં એકલી એકલી?
તારે હત્તર કામ હોય.
અત્યારે કામ નહીં લઈ જવું પડે એટલે એમ કે.
તો લઈ જ જઉં છું ને, કેટલી વાર નહીં લઈ જઉં. લે આ પેલા પૈસા ને બંધ હતું ડોગ ડોગ પેલા એનો.
આજે રવિવાર છે, હું કહેવાનું ભૂલી ગઈ.
લે આ બે હજાર રૂપિયા,
લીધા લે મોડા.
પચીસો દવાના ના હજાર રૂપિયા પેલા એમના. મારા જોડે કેટલા વધ્યા? પંદરસો. ઠન ઠન ગોપાલ. હા તો લે મમ્મી, આ પૈસા લઈ લે.
જય શ્રી કૃષ્ણ. બસ હમણાં નીકળે, હમણાં નીકળ્યા.
હજાર, બે હજાર, પચીસો ના હજાર રૂપિયા એટલે કામવાળી દીદીના.
અચ્છા.
તો ભાઈ અને છોલે કુલચા લાયા છે, છોલે કુલચા. આજે છોલે કુલચા ખાવામાં આવશે. કપડાં લીધા છે, થોડી વારમાં હું તમને પહેરી પહેરીને બતાવીશ કે હું કેવી લાગુ છું. અને આજે અમારા મયંકાબેનનો બર્થડે છે, તો happy birthday Mayanka, happy birthday. હમણાં હું કપડાં ટ્રાય કરીશ ને એટલે તમને લોકોને બતાવીશ. ઓહો, મારું કબાટ ખુલ્લું છે, ગંધવાળો થયેલો છે, ગંધવાળો નકરો.
તો બસ કંઈ નહીં, ચલો મળું તો થોડી વારમાં, થોડીક વારમાં. બરાબર, ચાલો. તો ફ્રેન્ડ જુઓ, આ મારું હમણાંનું લુક છે. આ એક નવું પેન્ટ મંગાવ્યું છે મેં. એક જ મિનિટ. આ જો, આ પેન્ટ ઓનલાઈન મંગાવ્યું છે મેં અને આ ટી શર્ટ ઝુડિયોમાંથી લીધી હતી અમદાવાદ, તો હમણાં પહેર્યું છે. હવે હું વેબસાઇટમાંથી જે લીધા છે ને કપડાં એ તમને બતાવું, બે મિનિટ. તો હવે ટી શર્ટ એ જ રાખી છે, પેન્ટ છે આ લેધરનું, જોઈ શકો તમે. આવું સેમ મેં લંડનથી બી લીધું છે, પણ એ બ્લેક છે, બટ આ કલર મને ગમ્યો, મરૂન ટાઈપનો છે અને સરસ છે ફિટિંગ વિટિંગ. અને તમને જાણીને ખુશી થશે કે આ ત્રીસની કમર છે, હું પહેરતી હતી થર્ટી સિક્સ અને હવે હું ત્રીસ પર આવી ગઈ છું. તો I like it. આ ત્રીસનું પણ મને મસ્ત આવી ગયું છે, તમે જોઈ શકો છો. આપણે સેકન્ડ જોઈએ, સેકન્ડ આ ટી શર્ટ છે, જોઈ શકો તમે. ઓકે, આ ટી શર્ટ મીડિયમ છે I think, હા મીડિયમ છે. હું એક્સેલ ડબલ એક્સેલ પહેરતી હતી અને હવે મીડિયમ પર આવી ગઈ છું. So I am happy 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 happy. તો તમે લોકો કહેજો મારું વજન ઉતર્યું છે કે નહીં, કે તમે તમારા લોકોના કહેવા પર જ મેં મારું બોડી મતલબ મેન્ટેન કરવાનું ચાલુ કર્યું, વજન ઓછું કરવાનું ચાલુ કર્યું. મને પણ થોડીક તકલીફ પડતી હતી ઘૂંટણની ને બધી, બહુ જ દુખતા હતા અને એવું બધું થતું હતું, તો એના લીધે મને પણ બહુ પ્રોબ્લેમ થતી હતી. પણ તમે કહેજો કે હું પતલી થઈ છું કે નહીં. પેટ તો ઓલમોસ્ટ મારું એ થઈ ગયું છે ગુમ એકદમ, અને હિપ્સ પણ ઓછા થઈ ગયા છે, આ પણ ઓછું થયું છે. પણ આ જે છે ને એ મને કોઈ કહેજો ને કે આની કઈ એક્સરસાઇઝ આમ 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 વાળી હોય છે ને એક, એ હું કરું જ છું થોડી થોડી. તો તો આ આજે મસલ્સ મારા જે ઓછા થયા છે, આજે લટકી ગયું છે, એનું કંઈક થાય. બરાબર. હજી હા, એક મેં આ જેકેટ લીધું છે. આમ તો આ એક જ પડ્યું હતું અને સાઇઝ બહુ જ નાની છે અને મને બહુ જ ગમ્યું હતું ને એક આંટી પણ આની પાછળ પડી ગયા હતા લેવા માટે, તો મેં લઈ જ લીધું, નાનું હતું તો પણ. અને નાનું એટલે એક્સ્ટ્રા સ્મોલ છે, આ સ્મોલ પણ નહીં, જો સ્મોલ બી મળી જતું ને તો પણ ચાલતું, પણ આ થોડી વાર માટે પહેરવા માટે ચાલે. શું કહો છો? પણ હજી હું ઓછું કરીશ ને એટલે I think આ I like it, I like it, I like it, I like it, I like it. તો આ મને ગમ્યું છે અને થોડું ફિટ છે, પણ આવી રીતે ખોલીને પહેરાય. આમ તો મારા શોલ્ડર પરફેક્ટ છે, અહીંયા સુધી આવવા જોઈએ. તો આ એક્સ્ટ્રા સ્મોલ છે, પણ આવું છે, જોઈ લો તમે લોકો કેવું લાગે છે. બહુ નાનું કે એવું તો નથી લાગતું ને કે આમ બહુ, પણ મને તો બરાબર જ લાગ્યું. તો આ એક જેકેટ લીધું છે આવું, અને અત્યારે બહુ જ સરસ ડિસ્કાઉન્ટ છે બધી જ જગ્યાએ, વેબસાઇટ હોય કે પછી ઝુડિયો હોય કે બધી જ જગ્યાએ ડિસ્કાઉન્ટ છે. તો વિચાર કર્યો કે મારો બર્થડે આવે છે તો થોડા કપડાં લઈ લો. ઓનલાઈન મેં બીજા પેન્ટ પણ મંગાવ્યા છે, એ જ્યારે આવશે ત્યારે એ પણ તમને બતાવીશ. પણ અત્યારે તો આ બધા કપડાં લઈને આવી છું, કેમ કે બર્થડેના દિવસે થોડુંક નવા પહેરું સારું ને. ડ્રેસ છે, સવારે ડ્રેસ પહેરીશ અને પછી સાંજે એવું કંઈક આવું કંઈક ટ્રાય કરેંગા. શું બોલતા હૈ તુમ, અચ્છા લગતા હૈ? આ એક છે, એક સ્કર્ટ ને ટી શર્ટ છે, તો એ પણ હું તમને બતાવું. ટુ મિનિટ. જો એક આ છે સ્કર્ટ ને ટી શર્ટ, એના ઉપર આ ટાઈપના કંઈક શૂઝ પહેર્યા હોય તો સારા લાગે. હેને આવું કંઈક લીધું છે મેં. ટી શર્ટ અલગ છે, સ્કર્ટ અલગ છે, પણ મિક્સ એન્ડ મેચ કર્યું છે, તો આવું છે. મને આવું પ્રિન્ટેડ બહુ ગમે, આવા મતલબ આર્મી પ્રિન્ટેડ, ચિત્તા પ્રિન્ટેડ, એવા બધા પ્રિન્ટેડ આવા હોય ને એવા મને વધારે ગમતા હોય છે કપડાં. તો આ એક છે. તો બસ આ મારી આજની શોપિંગ હતી. અડધી શોપિંગ મેં ત્યાં અમદાવાદ બી કરી હતી, એટલે પછી કંઈ લીધું નહીં બીજું. તો આ હતું. કેવું લાગે છે તમે લોકો કહેજો. ઓકે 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 ઓકે, ચલો મમ્મીને પૂછીએ કેવું લાગ્યું. મમ્મી આજો. હમ આ લાસ્ટ
હમ સરસ લાગે.
સારું છે ને? આ જો ને, આ બત્રીસની કમર છે, ઢીલું પડતું હતું તો બેલ્ટ આ છે ને આની અંદર ત્રીસ ત્રીસની નહોતું આમાં. સારું છે ને ટી શર્ટ ને બે. અને બીજા કયા ગમ્યા? પેન્ટ ગમ્યું પેલું?
હમ તારું.
ઓકે, તમે લોકો જણાવજો કે તમને કયું ગમ્યું છે. મને તો બધા જ ગમ્યા છે, કેમ કે બધા ગમ્યા હોય તો જ હું આટલા પૈસા ખર્ચી લાવું. ડિસ્કાઉન્ટ હતું, ઉપરથી હું મેમ્બરશીપ હતી મારી અને એ બધું હતું. પાછું બર્થડે મંથ છે મારું, તો એનું બધું ડિસ્કાઉન્ટ હતું. તો બધા બહુ બધા ડિસ્કાઉન્ટ હતા, એટલે આપણાને બહુ ઓછામાં મળી ગયું છે કપડાં. પાંત્રીસો જેવા થતા હતા અને આપણે પચીસો જેવામાં લાયા, બે હજાર પચીસો જેવામાં બધું આવી ગયું આટલું. સો જજો અને શોપિંગ કરજો. મેં તો મારી શોપિંગ કરી લીધી છે બર્થડેની, અને બધા મને વિશ કરજો બર્થડેમાં. દસ તારીખે છે મારો બર્થડે, દસ જાન્યુઆરી, અને પાંચ જાન્યુઆરી મારી છોકરીનો બર્થડે છે, એટલે કે કાલે. તો હા, હવે જોઈએ છે, એની ગિફ્ટ મંગાવી છે, બટ એની ગિફ્ટ મોડું આવશે થોડું, ઓનલાઈન મંગાવી છે ને. તો તો ભાઈ કંઈ નહીં, હવે છોલે કુલચે ખાઈએ અને પ્રભુને ગીત ગાઈએ. તમે લોકો કહેજો મને કે આમાંથી તમને કયું ગમ્યું છે કોસ્ચ્યુમ, તો હું બર્થડેમાં એ જ પહેરીશ. ઓકે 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 ઓકે. એમ તો મારી પાસે નવા બીજા બી બહુ બધા પડ્યા છે જે મેં પહેર્યા નથી, પણ થયું છે શું ખબર, કે જે લીધેલા છે ને એ બધા જૂના છે અને મેં પહેર્યા નહીં, એના લીધે થઈ ગયું છે એ બધા મોટા ડ્રેસ છે અને એવું બધું છે. તો ડ્રેસ બી મારા પહેલાંના બધા મોટા થઈ ગયા છે, મોટા થયા નથી, હું પતલી થઈ ગઈ છું, ડ્રેસ તો એટલા જ છે. એ બધા ડબલ એક્સેલ ને એક્સેલ ને એવા છે ને હવે મને આવે છે મીડિયમ ને લાર્જ, તો પ્રોબ્લેમ એ થઈ ગયો છે. તો હવે બધા ફિટિંગ કરાવવા આપવા પડશે. બે ડ્રેસના કાપડ છે એ મારે સીવડાવવા આપવાના છે, પણ એ સીવીને મારા બર્થડે સુધી તો આવશે નહીં, અઠવાડિયામાં તો કોઈ આપે નહીં. તો પણ હું ટ્રાય કરું છું એ આલી આવું અને સીવડાવવા માટે, હે ને. તો તમે મને કહેજો, તમે લોકો મને કહો કે મારા બર્થડેમાં શું પહેરું. ઓકે, અને મને વિશ કરજો બર્થડે, ગિફ્ટ મોકલજો મને. અને તમે કહેશો કે તમારું એડ્રેસ નથી અમારી પાસે, અમે કેવી રીતે મોકલીએ. મેં કેટલી વખત મારા વિડીયોમાં બોલી છું મારું એડ્રેસ કે હું ક્યાં રહું છું. જે હોશિયાર હશે ને એ મને ગિફ્ટ મોકલશે, મારા ફેન્સ, જે મારા બહુ જ ખાસ ફ્રેન્ડ હશે ને એ લોકો. મારા મોબાઈલ નંબર બી નાખેલો છે, બધી બહુ જ વસ્તુઓ છે જે તમે લોકો શોધી નહીં શકતા. ફોન નંબર બી છે, બધું જ છે વિડીયોમાં જ, શોધજો મળી જશે. અને જે લોકો શોધશે ને એને પર્સનલી હું મળવા આવીશ. જે લોકો મને ફોન કરશે એને હું ટાઈમ કાઢીશ અને એ લોકોના ઘરે જઈશ મળવા, એ લોકોને ગિફ્ટ આપીશ. પેલું શું કહેવાય, રિટર્ન ગિફ્ટ, કે હું એ લોકોને મળવા જાઉં છું. તો ચલો તો પછી બધું કામકાજ તો થઈ ગયું, તમને કપડાં બતાવી દીધા. તમારું કામ છે મને બતાવવાનું કે હું કયા કપડાં પહેરું, બરાબર, મારા બર્થડેમાં. ત્યાં સુધી ટાટા બાય. અને શું કરું મારા બર્થડેમાં, કેમ કે શૂટિંગ હતું પણ નથી એવું બધું છે અને લેવાનું કંઈ મન બી નથી. વિચાર છે મમ્મી સાથે રહું કે ક્યાંક જઉં કે ફ્રેન્ડ લોકોને બોલાવું કે શું કરું. તમે બધા મને આઈડિયાઝ આપજો, કેમ કે પાર્ટીઝને એવું તો હું કરી ચૂકી છું ને હવે મને પાર્ટીઝ કરવાનો કોઈ મૂડ પણ નથી. હમ તો ક્યાંય ફરવા જઈએ અમે. ફરવા તો અમે ફેબ્રુઆરીમાં ગોવા વિચારીએ છીએ. તમે લોકોએ બધાએ મેસેજ કર્યો કે ગોવા જાઓ, ગોવા જાઓ, તો અમે બધી ગર્લ્સ ટ્રીપ કરવાના છીએ ગોવા, અને બાય કાર જ જઈશું અને મજા કરીશું, મજા. તો જાન્યુઆરી નહીં પણ ફેબ્રુઆરી એન્ડ કાં તો ફેબ્રુઆરી ફર્સ્ટ વીક કાં તો સેકન્ડ વીક કે એવું કંઈક જવાનું વિચાર કરીએ છીએ બધી છોકરીઓને મળીને બધાને. પણ હમણાં શું કરું મારા બર્થડેમાં? પહેલાં તો પપ્પા હતા તો પપ્પા સાથે અમે વૃદ્ધાશ્રમ ને એવું બધું જતા હતા, પણ હવે મને પપ્પા નથી તો ક્યાંય જવાનું મન નથી થતું, એટલે નથી ક્યાંય બર્થડે વર્થડે મનાવતી પણ નથી હું. બહુ બહુ તો હું પાવાગઢ જાઉં મંદિરે દર્શન કરવાને એવું બધું કરું. ગઈ વખતે બી મારા બર્થડેના ટાઈમે જ મારો ભાઈ હતો ત્યારે અમે પાવાગઢ ગયા હતા અને ત્યાં મજા કરી હતી. હવે જોઈએ છે પાવાગઢ તો વિચાર છે અમારો જવાનો, પણ એકલું જવાનું મને બહુ કંટાળો આવે યાર. કોઈ ફ્રેન્ડ સર્કલમાં સંજના છે, પણ સંજનાને એ દિવસે જ ડૉક્ટરની અપોઇન્ટમેન્ટ છે દસ તારીખે જ, એટલે કંઈ નહીં, દસ નહીં તો અગિયાર, હે ને, શું ફરક પડે છે. પણ તમે લોકો મને કહેજો કે મારે શું કરવું જોઈએ, ઓકે, મારા બર્થડેમાં. અને મને મસ્ત મસ્ત ગિફ્ટ મોકલજો પ્લીઝ પ્લીઝ. આ વખતે તો મને ગિફ્ટ જોઈએ છે પ્લીઝ. મજાક કરું છું, પણ હા, મને તમે બધા મને વિશ કરશો તો મારે મારા માટે ગિફ્ટ બરાબર જ છે. તમારા આશીર્વાદ લોકોના તમારા લોકોના મળશે તો મને બહુ જ ગમશે. તો એ મારા બર્થડેના વિડીયોમાં તમે મને એક ગિફ્ટ આપજો ને કે એ વિડીયો વધારે ને વધારે શેર કરજો, બીજું તો શું જોઈએ મને, હે ને. તો ચલો ટાટા બાય બાય. આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ, થોડુંક કંઈક ખાઈ લઉં. અને બે દિવસ થઈ ગયા મારે આએ, પણ હું આરામ જ કરતી હતી ઘરે, કંઈ વિડીયો નહીં કંઈ નહીં. સુવાનો તો શું વિડીયો બનાવું. હવે હેર કલરને જો મારા બધા વાળ વ્હાઈટ આવી ગયા છે, રૂટ ટચઅપ કરાવવાનું છે. મારો વિચાર છે એક બે દિવસમાં હેર કલરને એવું કરાવીશ, હેર કટિંગ કરાવીશ. તમે મને કહેજો કેવા હેર કટિંગ કરાવું, શું કરાવું. મારો વિચાર છે કે આમ આગળ નહીં પ્રિયંકા ચોપડાના હોય છે આમ ફ્લિપ, એવા કંઈક. બહુ ટાઈમ થઈ ગયો, હું પહેલાં રાખતી હતી, હવે નથી કેટલા ટાઈમથી કર્યું. તમે લોકો મને સજેસ્ટ કરજો કે હું એવા રાખું, આગળથી કંઈક અલગ કંઈક હેરસ્ટાઈલ કંઈક નવી કરાવું કે શું કરાવું, હેર કલર શું કરાવું, બધું મને સજેસ્ટ કરજો, તો હું કંઈક એવું નવું કંઈક કરવાનું ટ્રાય કરીશ. સાવ એવું ના કહેતા કે બોડી થઈ જાય, ટકલી થઈ જાય, એવું નહીં થાય મારાથી. આ હેર છે એમાં જ જે થતું હોય એમ, બરાબર. ચલો, તમને બધું બહુ બધું કામ આપી દીધું છે મેં. એક તો મારા કપડાં કહેવાના છે, હેરસ્ટાઈલ કહેવાની છે, એ બધું મને કહેવાનું છે, મને બર્થડે વિશ કરવાનું છે, તો બધા બહુ બધા કામ છે તમારી પાસે, બરાબર. તો ઓકે, બાબા, ટાટા ટાટા. વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Mangu Official Greeva Kansara. Tata.